હા સાહેબ ખાસ બોલો જે રીતે કલેક્ટર કચેરી તે બંધ ઉડાવી દેવાની ચમકી આપવામાં આવી છે શું સમગ્ર મેલ છે અને આપણે પ્રકારનું ચેકિંગ ઈમેલના માધ્યમથી એવી સૂચના આવી હતી કે કલેક્ટર અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઈમેલની જાણ મને કમિશનર સાથે કરવામાં આવી હતી કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્કવેર એસઓજી દ્વારા સમગ્ર કલેક્ટર કચેરી તમને કોઈ ડિડોનેટરથી અન્ય કોઈ વસ્તુ થ્રેડવાળી વસ્તુ મળી આવી નથી આ અંગેની જે ઇમેલ આઈડીથી ઇમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે સરસ નામથી